ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર તાલુકાના તરિયા રોડ પરથી અશોક લેલન ટેમ્પોમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન આજરોજ police sub inspector R K Torani, L C B ભરૂચની ટીમ અંકલેશ્વર સહિત વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલી હતી કે અંકલેશ્વર તાલુકાના મોટિયડ ગામનો ચિંતનભાઈ અકનભાઈ વસાવાનાએ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવેલ છે, જે tempo number G Z nineteen Y three five six નાઇનમાં નર્મદા નદીના કિનારેથી તરિયા જવાના રસ્તા તરફ હેરફેર કરનાર છે. જે મળેલ બાતમીના આધારે નર્મદા નદી તરફથી તરિયા તરફ આવતા રોડ પર પ્રોહિબિશન અંગે સફળ રેડ કરી અશોક લેલન કે જેનો number G Z nineteen Y three five six નાઇનનો પકડી તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ બોટલ નંગ ચાર હજાર નવસો સત્તર કે જેની આશરે કિંમત રૂપિયા નવ લાખ ત્રેપન હજાર નવસો તથા અશોક લેલન ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલે કિંમત રૂપિયા બાર લાખ ત્રેપન હજાર નવસો સાઠનો મુદ્દામાલ ઝડપી પાડી બે આરોપી ચિંતનભાઈ અનકભાઈ વસાવા તેમજ અશોક લેલન ટેમ્પોના ચાલકને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટ સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવ્યો હતો.